તમને કેટલું આવડતું હોય છતાંય તમે શ્રવણમાં એવા તન્મય બનો. એ છે રોમ શ્રવા, હૃદય શ્રવા. તમને બધી જ ખબર હોય. તમે કથા સાંભળી સાંભળીને કેટલા તૈયાર, બધાને ખબર છે, છતાંય તમને સાંભળવાની રુચિ વધતી જ જાય. દક્ષિણ ભારતમાં એક સંત થયા છે જેનું નામ હતું સ્વામી સદાશિવ. કેટલા વર્ષ થયા મને ખબર નથી. પ્રકાંડ વિદ્વાન. મેં કાલ શબ્દ વાપર્યો હતો, એવો શબ્દ એના માટે વાપરી શકાય કે શાસ્ત્રાર્થ સમરાંગણના યોદ્ધા ગણાય. મહારથી શાસ્ત્રાર્થમાં ઉભા રાખો એટલે પછી તાકાતથી કોઈ એની આટલી મોટી વિભૂતિ. એના ગુરુ બહુ સમર્થ હતા. કોઈ પંડિત આવે છે કાશીમાં, કાષ્ઠજીહ્વા સ્વામીના જીવનમાં પણ આવી જ ઘટના છે ને. મહાત્માજીએ જ્યારે પોતાની વિદ્વતાથી કોઈને પેલા પરાજિત કર્યા અને પછી પેલો નિરાશ થઈ ગયો, ત્યારે કાષ્ઠજીહ્વા સ્વામીને એમ થયું કે આ મારી જીભ એટલા માટે, આ વિદ્યા એટલા માટે બીજાને ઉદાસ કરી દઉં, આ જીત શું કામની? જીભ ઉપર જિંદગીભર લાકડું બાંધ્યું, બોલાય નહીં હવે. અને એનું નામ પડ્યું કાષ્ઠજીહ્વા સ્વામી. એની રચનાઓ, એની કવિતાઓ, એના પદો કેટલા સરસ. અર્થો તો શાસ્ત્રોના અનુપમ છે જ. આખી જિંદગી રામ રામ રટે ત્યારે એ ઉતારી લે, બાકી જમે ત્યારે, બાકી આખી જિંદગી મૃત્યુ પામ્યા ત્યાં સુધી જીભ ઉપર લાકડું રાખ્યું માટે જે વાણીએ બીજાને દુખી કર્યો, આવી મારે જીત કરવાની શું? આ જ્ઞાનનો એ અર્થ કે હું શાસ્ત્ર શાસ્ત્રાર્થમાં બીજાને હરાવી દઉં, આ બિચારો કેટલો દુખી થઈ ગયો, આ મારે કરાય ને. આખી જિંદગી કાષ્ટા જીભ ઉપર રાખ્યું. સ્વામી સદાશિવ એટલા વિદ્વાન, અને કોઈ બીજા વિદ્વાન આવેલા, પેલાનો તો કાળ જ એવો હતો ને, બધું શાસ્ત્રાર્થ બહુ ચાલતા હતા. એ આવે છે ને એની સાથે શાસ્ત્રાર્થમાં એને હરાવી દે છે. હરાવવાનો એને આનંદ છે, મારા ગુરુ રાજી થશે એની વિદ્યા દ્વારા મેં આને હરાવ્યો. અને બહુ ગૌરવ સાથે પોતે આવે છે ગુરુની પાસે. આંખમાં જળજળિયા છે ગુરુને, વૃદ્ધ ગુરુદેવ છે. હાથ ધ્રુજવા માંડ્યો ગુરુનો. સદાશિવે પ્રણામ કર્યા એટલે કીધું કે સદાશિવ, ચૂપ ન રહી શકાય, મૂંગા ન રહેવાય. આ વિદ્યા મેં તને એટલા માટે ભણાવી છે કે તું બીજાની સાથે શાસ્ત્રાર્થ કરીને બીજાના દિલને દુઃખ પમાડે. ચૂપ ન રહી શકાય. એ ગુરુએ કીધું ચૂપ ન રહી શકાય. એ વેણ પકડ્યું પકડ્યું, જિંદગીભર મૌન થઈ ગયો. મારો બાપ બોલ્યો, મારો સદગુરુ બોલ્યો, એના મોઢેથી શબ્દ નીકળ્યો એ મારા માટે મહામંત્ર છે. આટલું જ કહ્યું, ચૂપ ન રહેવાય, મૌન ન ધારણ કરાય. સદાશિવ, તારી વિદ્વતા માટે મને પણ માન છે, પણ આમાં તારું ને મારું બેયનું ગૌરવ નથી બેટા.
અને પ્રતિજ્ઞા, જીવનભર ન બોલ્યા, નગ્ન રહેતા હતા. મૌન અને નગ્નતા બે ભેગી થઈ સદાશિવના જીવનમાં. એક તો દિગંબરી અને બીજું મૌન. આ બે વસ્તુ ભેગી, એક તો ફકીરી આલમ અને પછી મૌન. અને એ નાચા જ કરતા. પછી દક્ષિણ ભારતનો ઇતિહાસ કહે, નાચા જ કરતા. લોકોને તમાશો થાય કે આ કઈ બોલતો નથી, ગાંડો લાગે, નાચા કરે. ગાંડો નહીં, શાસ્ત્રોને પી ગયેલો માણસ, પણ ગુરુના વાક્યથી ચૂપ થઈ ગયો. ગુરુના વચન ન માને એની તો કોઈ કિંમત જ નથી જગત. ગુરુ કઈ વચન પ્રતીતિ ન જેહી, સપને હું સુગમન સિદ્ધ તે જયગી. નિષ્ઠા તો એનું કહેવાય. લોકો પ્રતિષ્ઠા માટે ફાંફા મારતા હોય, નિષ્ઠા ક્યાં છે? નિષ્ઠામાં તો વચન એ પ્રમાણ બની જાય બાપ. વચન એટલે વચન, એને તોડાય નહીં. આપણી ગંગા સતી શું બોલી? વચન વિવેકી
પાનબાઈ નરને નારી રે
જે નર બ્રહ્માદિક લાગે જેને,
પાય,
બ્રહ્માદિક
લાગે તેને પાય. જથારથ વચનની શાન જેણે જાણીને,
જથારથ વચન
શાન જેણે જાણીને કરવું પડે નહીં કાય, કરવું
ભાઈ ભાઈ કરવું પડે નહીં
કાય.
વચન
વચન વિવેકી પાનબાઈ
પાનવા જે નરને
નારી રે બ્રહ્માદિક લાગે તેને પાય.
વચને થાપવું વચને ઉથાપવું. વચન ચૂક્યા એ તો જાશે ચોરાશે. હાય હાય, શું ગંગા સતી ઘામ કરે છે, છૂટા તીર માર્યા છે. પણ આ તો હું તો અમુક આમ કયા જ કરું બાપુ કે અમુક વસ્તુ તો એવી મને લાગે, આમ કથામાં તો આનંદ આવે, સ્વાંતઃ સુખાય છે, આ જીવન છે. મેં કીધું બાકી અમુક વસ્તુ તો એવી લાગે કે રાતના બે વાગ્યા હોય અને અગ્નિમાં અગ્નિ કુંડે અગ્નિ ધીરે ધીરે શાંત થઈ હોય ને પછી ત્રણ ચાર જણા બેઠા હોય ને પછી જે વાતો કરવાની મજા આવે. અગ્નિ હોકારો દેતો હોય કે નાના ખરું ખરું ખરું, એનો જે આનંદ છે. ત્યારે વચન, આજે કોણ વચન? ચેલા કરવાનો ધંધો કરાય જ નહીં. કોઈ ચેલો વચન પાળે?
અને જે પાળે એ ચેલો નથી રહેતો, એ પણ ગુરુ થઈ જાય. બાકી તો કોણ પાળે? બધા ગૌરવ લે, અમે ચેલા ચેલા. કોણ ચેલા કરે? ચેલા તો ગામડામાં કે નરડા કહેવાય. હા, ચેલાનું મહત્તા છે, પણ વચન પાળે તો. અને ગુરુ એને કહેવાય જેનું વચન યથાર્થ હોય, વૃથાર્થ ન હોય, યથાર્થ હોય, યથાર્થ બોલે, તોળી તોળીને બોલે, જેની પાછળ આપણું પરમ કલ્યાણ સિવાય રતિ ભાર બીજો કોઈ હેતુ ન હોય. સદગુરુઓ તો પોતાની આયુષ્ય આપી દેતા હોય, શું બાકી રાખે? પણ જેને વચનો માનવા જ નહીં એને એને શું? એટલે લોકો ઠીક છે લોકો, બાકી બહુ ચેલા કરો એટલે મુશ્કેલી. અને જે વચન પાળશે એ તો ગુરુ બની જાય, એનું સ્થાન ગુરુનું થઈ જાય, એ માણસ તો કેટલો ઊંચે આવી જાય. એનો અર્થ ગુરુ શિષ્યની પરંપરા ખોટી નથી, એ તો આ દેશનો પ્રાણ છે, આ દેશનો આત્મા છે. પણ જ્યારે વસ્તુ સમજાય નહીં ત્યારે તો પછી શું એનો અર્થ? વચન ચૂક્યા એ તો જાશે ચોરાશી. વચનની બહુ મહિમા છે બાપ. સદાશિવ ચૂપ ન રહેવાય, આટલા વેણે તો ઘા કરી નાખ્યો. અરે અરે, મારા બાપને કહેવું પડ્યું મને, આ બોલી બોલીને મેં શું કર્યું? જિંદગીભર મૌન લીધું, હવે મારાથી બોલાય નહીં. જેણે મને મને આટલી વિદ્યા આપી છે એને ગમતું કાર્ય મારાથી ન થયું. હું હરાવવા ગયો એને હરાવીને શું હાથ આવ્યો? આ વિદ્યા એટલા માટે છે, આ તો ખલનું કામ છે. વિદ્યા વિવાદાય ધનમ મદાય. વિદ્યા વિવાદમાં વાપરે અને ધન અહંકારમાં વાપરે એ તો દુષ્ટોનું કામ છે, સજ્જનોનું કામ નથી. તો એક તો નગ્ન દિગંબરી ફકીરી પૂર્ણ અનુભૂતિને પામેલો માણસ, અને પાછું મૌન આવ્યું, શક્તિ ભેગી થવા માંડી અને મસ્તી વધવા માંડી. હાલે ત્યાં નૃત્ય થઈ જાય, બેસે ત્યાં ઊભા થઈ જાય, આમ હાથમાં કોળિયો લે પોતે ન આપે બીજાને આપી દે. આવું મસ્તી આવી ગઈ, પોતાને ખાવાનું યાદ ના આવે, બીજાના પેટ ભરવા માંડે. આવી મસ્તીમાં સદાશિવ, ઇતિહાસ એમ કહે છે, આવી રીતે દિગંબરીમાં સદાશિવ સ્વામી નાચતા નાચતા એક વખત મુસ્લિમ વિસ્તારમાં ઘૂસી ગયા.
ત્યાં કોઈ મુસ્લિમ એરિયા હતો, ઇસ્લામ ભાઈ, ઇસ્લામ એ માનનારા ભાઈઓ રહેતા હતા, અને એમાં આ નાચતા નાચતા, હવે સ્વાભાવિક સમજાણું નહીં કે આ કોણ પાગલ આવ્યો છે, આ કોણ છે, એ જમાનો, આ કોણ પાગલ છે ને આપણા વિસ્તારમાં આ શું કરે છે? અને સ્વાભાવિક કોઈ પણ અભદ્ર લાગે કે ભાઈ આ. એમાં એમ કહે છે, એક મુસ્લિમ ભાઈને ગુસ્સો આવ્યો અને એણે તલવાર લીધી, બાપુ જમણો હાથ કાપી નાખ્યો. એને ખબર નથી મારો હાથ કપાણો. હરી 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 કરતો નીકળ્યો, ખબર જ નથી કે હાથ કપાણો, કારણ કે ચેતના હાથમાં હતી જ નહીં, ચેતના તો ઈશ્વરમાં લાગી હતી. આખો હાથ કપાઈ ગયો, અહીંથી હાથ ત્યાં પડ્યો ને આ માણસ નીકળી ગયો. આપણે ત્યાં નથી કે ભાઈ માથા કપાઈ જતા ધડ લડતા, એ સાચી વાત છે, ખોટી નથી. વિજ્ઞાનથી નહીં સમજાય, ચેતનાથી સમજાશે. આ બને માયલો માયલો અમારો વાસડા વીર છે, આ છે તે છે, ઇતિહાસો. આ સાંગા રાણા રાજસ્થાનનો તમે લો, માથા કપાઈ જાય ધડ લડે, એ હકીકત છે. કારણ કે માથું જાય ને ખબર જ ન પડે. ક્રિકેટ રમતો હોય અને એને દડો વાગે ને લોહી નીકળે, પણ છક્કો માર્યો હોય તો એને ખબર જ ન પડે ક્યાં લોહી નીકળે. એ તો પેવેલિયનમાં જાય ત્યારે ખબર પડે. એમ ભજન કરે એને ખબર જ ન પડે ઘા કોણ કરે. એ તો ભજનમાંથી થોડા વિસ્મૃત થઈએ ત્યારે ખબર પડે કે અરે કોકે અપમાન કર્યું, કોકે ખોટા શબ્દો કીધા, એ બધું ત્યારે યાદ આવે. એક હાથ કપાઈ ગયો છે, મસ્તીમાં કાંઈ ફરક પડ્યો નહીં. અને એ મુસ્લિમ ભાઈને એમ થયું કરે અરે આ તો કોઈ ફકીર લાગે છે, આ તો કોઈ ઓલિયો લાગે, આ કોઈ પીર લાગે છે, અને મેં આનો અપરાધ ક્યાં કર્યો? એ પાછળ દોડ્યા બધા, એ બાબા અમને માફ કર, બાપ અમને માફ કર, અમને માફ કર. પણ એ તો એની મસ્તીમાં મસ્તીમાં દોડતા દોડતા ગુરુની પાસે પડ્યા. ત્યારે ગુરુની આંખમાં આંસુ આવ્યા. સદાશિવ, તારો હાથ ક્યાં? એ બાપા ત્યારે બોલાઈ ગયું, મૌન તૂટી ગયું, મારો હાથ નથી. અને પછી ગુરુએ ભેટીને કીધું કે મને ન મળ્યું એ તને મળી ગયું, હજી મને નથી મળ્યું. કહ કબીર મેં પૂરા પાયા સબ ઘટ સાહિબ દીઠા. હું ન મેળવી શક્યો, આ હાથે ઘણી માયા ફેરવી પણ ન મેળવી શક્યો, તારે હાથ ન રહ્યો ને તું મેળવી ગયો, ધન્ય છે. આખી મુસ્લિમ વસ્તી માફી માંગવા આવી, અમને માફ કરજે, તું કોઈ ઓલિયો છે, તું કોઈ પીર છે. આ બધા છે જેણે શબ્દને બરાબર પકડી લીધો છે. આ બધા હૃદય શ્રવા, આ બધા રોમ શ્રવા માણસો છે કે જે પકડ્યું પછી. અને આ કેટલા મોટા દ્રષ્ટાંતો, આ ઘટેલી ઘટનાઓ મને તમને કેટલા વામણા દેખાડે છે, કેટલા નાના લાગીએ છીએ આની સામે, ક્યાં આ ઊંચાઈ, ક્યાં આ મહિમા, એની સામે કેટલા બિલકુલ નાનકડા દેખાઈએ છીએ આપણે. બાબા તો સદાશિવ સ્વામીનો આ પ્રસંગ, આનું નામ છે નિષ્ઠા. મને બહુ ગમે એ પ્રસંગ. હું પાછો આ તમને કહું છું એમ નહીં, એકલો એકલો વાગોળ્યા કરું કે વાહ વાહ.